નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી. ડાયમંડ બુર્સને ધમધમતું કરવા ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. પહેલીવાર માત્ર જૈન વેપારીઓ સાથે મિટિંગ થઈ. મહિધરપુરાના તમામ વેપારીઓ 21 જાન્યુઆરી 2026 સુધીમાં બુર્સમાં શિફ્ટ થઈને ફર્નિચરનું કામ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉદ્ઘાટનના 19 મહિના પછી પણ માત્ર 100 ઓફિસો કાર્યરત થઈ છે. હવે મંગળવારે જૈન અને સૌરાષ્ટ્ર વેપારીઓની સંયુક્ત બેઠક મળવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકનું કામ ઓગસ્ટ મહિના ઉપર ન છોડતા. આરબીઆઈ દ્વારા જારી કરાયેલા બેંક રજા કેલેન્ડર મુજબ ઓગસ્ટમાં લગભગ અડધા મહિના માટે બેંકો બંધ રહી શકે છે. આ રજાઓ બધા રાજ્યોમાં સમાન હોતી નથી. તહેવારોને લઈને ટેંગોન્ડ લો રૂમ ફાટ, રક્ષાબંધન, ઝુલન પૂર્ણિમા, સ્વતંત્રતા દિવસ સહિત અનેક તહેવારોને કારણે રજાઓ રહેવાની છે. લગભગ અલગ અલગ રાજ્યમાં રજાઓ અલગ અલગ હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાની સરકારની સ્પષ્ટ ચેતવણી. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ સરકાર કડક વલણ અપનાવી રહી છે. ટાટા સન્સ અને એર ઇન્ડિયાના ચેરમેન સાથેની બેઠકમાં સરકારે સલામતી ઉપર સીધી અસર કરતા વિભાગોમાં બેકસીટ ડ્રાઇવિંગ કલ્ચરનો અંત લાવવા માટે અને સીટ પર બેઠેલા વ્યક્તિને નિર્ણય લેવાની સત્તા આપવાનો નિર્દેશ આપ્યો છે, કેમ કે ઘણા કિસ્સાઓમાં કોઈ બીજું નિર્ણય લઈ શક્યું હોય છે જ્યારે કોઈ બીજું સીટ ઉપર બેઠેલું હોય છે. આ સિસ્ટમ અત્યંત ખતરનાક છે અને તેને નાબૂદ કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના પાણીમાં વાહનો તણાયા. રાજ્યમાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી, જેમાં બનાસકાંઠા, પાટણમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી. આ સિવાય મહેસાણામાં પણ અનેક જગ્યાએ વરસાદ વરસ્યો. વરસાદી પાણીમાં અંડરબ્રિજ કે કોઝવેમાં ફસાયા હતા વાહનો અને તણાયા હોવાની પણ ઘટના સામે આવી છે. ખેરાલુ અંડરપાસમાં કાર ફસાઈ, લાલાવાડા કોઝવેમાં કાર તણાઈ અને સતલાસણામાં ટ્રેક્ટર તણાયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તળાવ ફાટતા ગામમાં ફરી વળ્યા પાણી. બનાસકાંઠાને મેઘરાજાએ ગમરોળ્યું છે. વરસાદને કારણે ભારે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વડગામના માનપુરા ગામે તળાવ ફાટી જતા પાણી ગામમાં ફરી વળ્યું હતું. ખેતરોમાં બેટમાં ફેરવાઈ ગયા. વડગામ તાલુકામાં 7 ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો. છાપીમાં પણ ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાઈ ગયા. છાપી હાઈવે ગામ તરફ જતા રસ્તાઓ પર પાણી ફરતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વરસાદમાં એક મકાન પણ પડી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગસ્ટ મહિનો કેમ ખાસ છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. પીએમ મોદીએ મન કી બાતમાં કહ્યું છે કે ઓગસ્ટ મહિનો ક્રાંતિનો મહિનો છે. 1 ઓગસ્ટ લોકમાન્ય બાલ ગંગાધરની પુણ્યતિથિ છે. 8 ઓગસ્ટ ગાંધીજીના નેતૃત્વમાં ભારત છોડો ચળવળની શરૂઆત થઈ. 15 ઓગસ્ટને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જો કે ભાગલાની પીડા પણ સ્વતંત્રતાની સાથે સંકળાયેલી છે, તેથી 14 ઓગસ્ટને ભાગલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 7 ઓગસ્ટના રોજ નેશનલ હેન્ડલૂમ ડે ને પણ 10 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનસા દેવી મંદિરમાં નાસભાગ, મૃતકોને 2 લાખની સહાય કરવામાં આવશે. હરિદ્વારમાં મનસા દેવી મંદિરમાં રવિવારે સવારે ભીડને કારણે નાસભાગ મચી ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ દુર્ઘટનામાં 6 લોકોના મોત થયા છે. આ ઘટના બાદ ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ મૃતકોના પરિવારને 2 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. ઉપરાંત ઘાયલોને સારી સારવાર મળે તેનું પણ વચન આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ ઠાકરે સૌને ચોંકાવ્યા. મનસેના વડા રાજ ઠાકરે માતોશ્રી પહોંચ્યા. તેઓ લગભગ 13 વર્ષ પછી માતોશ્રી ગયા હતા. અગાઉ તેઓ 2012માં બાલા સાહેબ ઠાકરેના મૃત્યુ બાદ ત્યાં ગયા હતા. ઉદ્ધવ ઠાકરેનો જન્મદિવસ હતો અને આ અંગે રાજ ઠાકરે તેમને મળવા માતોશ્રી પહોંચ્યા હતા. મહારાષ્ટ્રના રાજકારણ માટે આ એક મોટા સમાચાર છે. આ બેઠક બંને ભાઈઓ વચ્ચેના રાજકીય સંબંધોને મજબૂત બનાવે તેવું લાગે છે. આનાથી એકનાથ શિંદેની પાર્ટીને નુકસાન થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠામાં વરસાદનું જોર. શનિવારે રાત્રે વિરામ બાદ સવારે સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. છેલ્લા 24 કલાકમાં સમગ્ર જિલ્લામાં વરસાદ નોંધાયો. તલોદમાં સૌથી વધુ 5 ઇંચ, પ્રાંતિજમાં 4 ઇંચ, હિંમતનગરમાં 2.25 ઇંચ અને ખેડબ્રહ્મામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો. સવારે 4થી 6 કલાક દરમિયાન ખેડબ્રહ્મા, વિજયનગર, વડાલી અને ઈડર તાલુકામાં વરસાદનું જોર જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમલા હેરિસ પર કેસ ચલાવવો જોઈએ અને ભડક્યા છે ટ્રમ્પ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર રાજકીય વર્તુળોમાં હલચલ મચાવી દીધી છે. આ વખતે તેમના નિશાના ઉપર ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ અને ઘણી સેલિબ્રિટી છે. ટ્રમ્પે આરોપ લગાવ્યો છે કે કમલા હેરિસ અને ડેમોક્રેટિક પાર્ટીએ 2024ની રાષ્ટ્રપતિ ચૂંટણી દરમિયાન પ્રચાર માટે પ્રખ્યાત સ્ટાર્સને લાખો ડોલર ચૂકવ્યા હતા. તેમણે તેને સંપૂર્ણપણે ગેરકાયદેસર ગણાવ્યું છે અને કેસ ચલાવવાની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ મોકલવાના બહાને 22 લાખની છેતરપિંડી. અમદાવાદના ઓઢવમાં રહેતા 26 વર્ષીય જિજ્ઞેશ શાહ છેતરપિંડીનો ભોગ બન્યા છે. મૂળ અમદાવાદનો પણ મુંબઈ દુબઈમાં રહેતો શખ્સ ત્યાંથી બેઠા બેઠા યુવકોને લાલચ આપીને યુવકો સાથે 22 લાખની છેતરપિંડી કરીને તેમના બેંક એકાઉન્ટનો ખોટો ઉપયોગ કર્યો હતો. જે મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને તપાસ શરૂ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં વૃદ્ધ દંપતી હત્યા કેસમાં 4 વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ગત 18 જુલાઈએ વડિયાના અમરેલીના ઢુંઢિયા પીપળિયા ગામમાં એક વૃદ્ધ દંપતીની હત્યાનો ભેદ ઉકેલવામાં અમરેલી પોલીસને સફળતા મળી. લૂંટના ઈરાદે ચાર લોકોએ ભેગા મળીને આ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ઢૂંઢિયા પીપળિયા ગામના જ બે સગા ભાઈઓ રામજી ઉર્ફે બાલો સોલંકી, આશીષ ઉર્ફે બાવ તેમજ અનિલ ઉર્ફે અનકો સોલંકી અને એક મધ્યપ્રદેશના જામવાનો મીઠ્ઠુ પીડિયાભાઈ મહુવા, આ ચારેય આરોપીઓએ હત્યા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ આગામી 72 કલાક સાચવજો. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી સમયને લઈને ભારે સમસ્યા મચી ગઈ છે, જેમાં બંગાળના ઉપસાગરમાં સર્જાયેલા વરસાદી સિસ્ટમના કારણે આગામી દિવસોમાં ભારે વરસાદ ખાબકશે. મધ્ય ગુજરાત સહિત અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. મહેસાણા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. ઓગસ્ટમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમએ રાજાની યાદમાં સિક્કો બહાર પાડ્યો. પીએમ મોદીએ રવિવારે તામિલનાડુના અરિયાલુરના ગંગાઈકોંડા ચોલાપુરમ પહોંચ્યા હતા. તેમણે અહીં આદિ તિરુવત્તિરાય ઉત્સવના સમાપન સમારોહમાં હાજરી આપી, જે ચોલ વંશના સમ્રાટ રાજેન્દ્ર ચોલ એકની જન્મજયંતિ ઉજવણી માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પીએમએ સમ્રાટના માનમાં એક સ્મારક સિક્કો બહાર પાડ્યો. ચોલ સમ્રાટ રાજ્યના ચોલ પ્રથમના પુત્ર રાજેન્દ્ર ચોલ પ્રથમની ગણતરી દક્ષિણ ભારતના ચોલ વંશના મહાન સમ્રાટ તરીકે થતી હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભિનેત્રી વિરુદ્ધ એફઆઈઆર દાખલ. અભિનેત્રી રુચિ ગજ્જર કેસમાં નવો વળાંક આવ્યો છે. તેમણે પહેલા ફિલ્મ નિર્માતા કરણસિંહ ચૌહાણ વિરુદ્ધ 24 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ કરી, પરંતુ હવે આ મામલે અભિનેત્રીની મુશ્કેલીઓ વધી છે. અંબોલી પોલીસે અભિનેત્રી સહિત છ લોકો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી છે. આ કેસમાં ફિલ્મ સો લોંગ વેલીના નિર્માતા માનસિંહની ફરિયાદો નોંધવામાં આવી છે. માનસિંહે આરોપ લગાવ્યો છે કે તેમણે પ્રીમિયર શો દરમિયાન હોબાળો મચાવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.